મારી સાથે અત્યારે માવજી પટેલ છે. માવજી દાદા, Nirbhay News માં આપનું સ્વાગત છે. શું લાગે છે આજે?
બસ આજે સારું રિઝલ્ટ આવશે.
સારું રિઝલ્ટ. માવજી દાદા કેટલા લીડથી આગળ સરસાઈથી નીકળવાના?
સારા સારા વોટોથી જીતશું, જીતવાની 100% આશા છે.
પણ દાદા, અહીંયા હમણાં મેં સમર્થકો સાથે વાત કરી, એવું કે છે કે ક્યાંક કોંગ્રેસને જીતાડવામાં તમારો હાથ હોય.
એ એમનો વિષય છે, કોઈને જીતાડવા માટે હું ચૂંટણી શું કામ લડું?
તો ચૌધરી સમાજ આ વખતે તમારા તરફી છે?
હું અત્યારે 73 વર્ષે કોઈને જીતાડવા ચૂંટણી ના લડું. 7 7 વિધાનસભા લડ્યો છું, લડી ચૂક્યો છું. દેશની 4 પાર્ટીઓ મને ટિકિટ આપી છે. દેશની 4 પાર્ટીઓએ જે દિલ્હી ઉપર રાજ કર્યું છે ને, અને આ ત્રીજી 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 અપક્ષ આવી પ્રજાના કહેવાથી, પ્રજાની લાગણીથી આ ત્રીજી વખત અપક્ષ પણ લડું છું. લડવા માટે ક્યારે ડર્યો નથી. પ્રજાની લાગણીને સમજીને હવે હંમેશા આગળ વધ્યો છું.
એટલે ફટકાબાજી નક્કી છે આજે?
આ શ્યોર શકે.
કેટલી લીડ તમે માનો છો?
નહીં, સારી, બહુ સંતોષકારક લીડથી જીતાશે.
અને ભાજપને તમે પૂરેપૂરા નડવાના છો એમ ને આ વખતે?
અમે જીતવા માટે જ મહેનત કરી છે, ભાજપ હોય કે કોંગ્રેસ હોય.
તો 2027માં નક્કી તમારી ટિકિટ?
હા, એ તો હવે જે જયારે થવાનું છે ત્યારે થશે, હજી તો અત્યારે તો આવવા દો.
એટલે આ વખતે સમર્થકો એ બી ને ટીમ તમે એમાં ચોખવટ કરી છે કે આ વખતે મેં ફટકાબાજી નક્કી કરી લીધી છે, મેં બેટનું નિશાન રાખ્યું એટલે. અને મેં કાકા, તમે ઓલા જોયા હશે કે તમારા ફોટા વાયરલ થયા, ગેનીબેન તમને લાડવો ખવડાવતા હતા.
ના ના, એ પ્રસંગમાં બેઠા હોઈએ, એ ખવડાવે હું ખવડાવું, એ તો એક બીજા આત્મીયતાનો સવાલ છે. કોઈ દુશ્મન રાજકારણમાં કોઈ દુશ્મન હોતો નથી, મિત્ર હોતો નથી. કાલે જો સામે સાઈડ હોય, આજે અહીં સાઈડ હોય, એટલે પ્રક્રિયા એવી નથી હોતી.
અને ખાસ ચૌધરી સમાજ તમારા તરફી ઇતર જ્ઞાતિ છે કે નહીં?
ઇતર સમાજ પુષ્કળ છે.
છેલ્લે છેલ્લે શંકર ચૌધરી ચૌધરી સમાજને મનાવવા માટે મેદાનમાં આવ્યા હતા.
એ કર્યા, પ્રયાસ કર્યા, એમને મર્યાદા ઓળંગીને પ્રયાસ કર્યા. અધ્યક્ષને ન શોભે એવું પણ કાર્ય કર્યું છે, અધ્યક્ષ સ્થાનને ન શોભે એવું કાર્ય કર્યું છે. એ ઉચિત કાર્ય કર્યું નથી. ગુજરાતના પાર્લામેન્ટરી સંસદીય બાબતોને જરા થોડી આંચ આવે એવું કાર્ય કર્યું છે, પણ એનાથી કોઈ સવાલ નથી, એનાથી મને વિશ્વાસ છે.
બિલકુલ, એટલે આ વખતે માવજી દાદાએ જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કરીને આપી દીધો છે અને ખાસ કરીને તમને શંકર ચૌધરીને પણ ઈશારામાં એવું કહી દીધું છે કે પદની જે ગરિમા છે વિધાનસભાના એમને શોભે નહીં એવું પણ એમણે કામ કર્યું, કારણ કે છેલ્લે છેલ્લે આપણે જોયું હતું કે શંકર ચૌધરી જે રીતે મેદાનમાં આવ્યા હતા અને ચૂંટણી પ્રચારમાં ઉતર્યા હતા, કારણ કે તેમને ખબર હતી કે માવજી પટેલ છે તે ક્યાંક ને ક્યાંક આખી બાજી બગાડવાના છે ને જે રીતે સમર્થકો પણ કહી રહ્યા છે કે આ વખતે ક્યાંક કોંગ્રેસ જીતે છે, પરંતુ તેમને જીતાડવામાં ક્યાંક છેલ્લે છેલ્લે માવજી પટેલનો પણ હાથ હોઈ શકે છે. એટલે તમને શું લાગે છે, જે રીતે અત્યારે માવજી પટેલે વાત કરી છે, જીતનો પૂરેપૂરો વિશ્વાસ વ્યક્ત કરી દીધો છે, કીધું છે કે 73 વર્ષની ઉંમરે એકલે હાથે ચૂંટણી લડવી એ પણ કોઈ શક્ય એટલે કે અશક્ય વાત કહી શકાય. એટલે આ વખતે એ જોવાનું છે કે માવજી પટેલ કેટલી સરસાઈથી લીડ લઈને જાય છે, ભાજપ અને કોંગ્રેસને 2027ની અંદર કેટલો ફટકો આપે છે. તમે તે જ રીતે અત્યારે અવનવા રંગ પણ અહીંના ચૂંટણીના જોતા રહો, કારણ કે અમે તમને સમર્થકો સાથે પણ વાતચીત કરાવતા રહીશું. લગભગ હવે થોડી જ વારમાં છઠ્ઠા રાઉન્ડનું પરિણામ પણ આપણી સામે આવવાનું છે, ત્યાં સુધીમાં તમે અત્યારે અમે જે તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને ખાસ કરીને હવે થોડી જ વારમાં લગભગ છઠ્ઠો રાઉન્ડ આપણી સામે હશે, એટલે તમે સાંભળી શકો છો અત્યારે.
7 Vav વિધાનસભા મત વિસ્તાર. છઠ્ઠા રાઉન્ડને અંતે દરેક ઉમેદવારને મળેલ મતની સંખ્યા આ મુજબ છે.
Gulabsinh Pirabhai Rajput 7389, Thakor Swarupji Sardarji 2399, Chetankumar Keshavlal Oza 55, Jayendra.